સુરતના કાપોદ્રા વિસ્તારમાં ટ્રાફિક પોલીસે ચેકિંગ દરમિયાન હથિયાર સાથે બે ઇસમ ઝડપી પાડ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. બે ઇસમ ઝડપાતા પૂછપરછમાં મોટો ઘટસ્ફોટ થયો છે. બંને ઇસમોએ જે રિક્ષામાં આવ્યા તે રિક્ષાની લૂંટ ચલાવી હતી. બંનેએ રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટ ચલાવી હતી. રિક્ષા, મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. દારૂના નશામાં રીઢા ગુનેગારોએ લૂંટ ચલાવી હતી. લૂંટ કરી ભાગેલા આરોપીએ જાહેરમાં મારામારી કરતા પકડાયા હતા. ટ્રાફિક પોલીસે તલાશી લેતા હથિયારો પણ મળી આવ્યા હતા. પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી પોલીસે લૂંટમાં ગયેલ રિક્ષા કબજે કરી હતી. લૂંટ કરનાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
मनीष।
मनीष, क्या करते हो?
सर, रिक्शा चलाता हूँ।
तुम्हारे साथ क्या हुआ था?
मैं कामरेज से रिटर्न होके आ रहा था तो 3 पैसेंजर मिला था मेरे को। उन्होंने बोला था मेरे को कि मेरे को कापोद्रा छोड़ देना। तो उधर से आते ही मेरे को नैना बराचा पर रोक लिया। उन्होंने बोला ये इधर मछली मार्केट में रोक ले, मेरा घर है इधर, इसको एक को छोड़ देना। मैंने ना बोला तो ज़बरदस्ती ले गए मेरे को और आगे चल के थोड़ा मेरा रिक्शा रुकवाया और उन्होंने चाकू निकाल के मेरा पैसा वैसा छीन लिया और मेरे को भी बीच में बिठा के ले जा रहे थे। तो चाकू मैंने हाथ से पकड़ लिया तो उन्होंने मेरा चाकू मारा तो रिक्शे से मैं कूद गया था।
क्या क्या लेके गए थे वो लोग?
मेरा फ़ोन ले गए, 2500-2600 पैसा था और रिक्शा ले गए।
फिर क्या किया तुमने?
फिर 100 नंबर 100 डायल किया, तब पुलिस आई।
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે 10:30 વાગ્યાની આજુબાજુ PCR 4ને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક PCR ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો ઓટો રિક્ષાવાળો એનો મોબાઈલ અને 2000 રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા. તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ 2 ગુના દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે. આ આરોપી હેબ્યુચ્યુઅલ ઓફેન્ડર હોય આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ 2 ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે કેમ.
Kanabhai Mer, Divyang news, Surat.